હલો, હા
હા બાપુ, એક ભજન સંભળાવો. આનંદ સંત ફકીર જો કરે એ એક ભજન સંભળાવો.
બરાબર. જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી મેં. હે, એ સતાર બાપુનું ભજન છે, સાંભળજો.
હા.
બરાબર, મસ્ત ભજન છે. એક કડી ગાવ, સાંભળજો. જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે, સુખ દુઃખ મેં સમતા સાધ રહે, સુખ દુઃખ મેં સમતા સાધ રહે, તો કુછ ખોફ નહીં જાગીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. જબર ભજન છે સતાર બાપુનું, મને બહુ પ્રિય છે. જો આનંદ સંત ફકીર કરે, મતલબ જે આનંદ પરમાત્માનો આનંદ સાચા સંત અને ફકીર કરે છે એ આનંદ નાહી અમીરી મેં. ગમે એટલા તમે પૈસાવાળા હોય, ધન દોલતવાળા હોય, અબજોપતિ, કરોડોપતિ, ગમે એટલા તમે રૂપિયા હોય તમારી પાસે ધન દોલત, પણ એની અંદર જે આનંદ નથી ને એવો આનંદ સંત ફકીર પાસે છે. કારણ કે સંત સત સત્ય સ્વરૂપી પરમાત્મા ઉપર મીંડું મારી દો, જીરો મારી દો, પરમ શૂન્ય છે આઠમું, જે પરમાત્મા સાથે જેનો સીધો કોન્ટેક્ટ થઈ ગયો. ફકીર જેની પાસે કાંઈ ન હોય, આનંદ સિવાય બીજું કાંઈ હોય જ નહીં. સુખ દુઃખ મેં ક્ષમતા સાધ રહે. ગમે એવું સુખ આવે તોય ભલે, ગમે એવું દુઃખ આપો તો આવે તોય ભલે, સુખ અને દુઃખ દુઃખથી ઉપર હોય છે. ક્ષમતા સાધ રહે, મન એનું સ્થિર હોય, સરળ સ્વભાવમાં હોય, સહજમાં હોય, ક્ષમતા હે એની સાધ રહે, મતલબ એની સાધે ગુમાવે નહીં, મતલબ શાનભાન ગુમાવે નહીં. તો કુછ ખોફ નહીં જાગીરી મેં, તો પછી કોઈ બીક રહેતી નથી જાગીરી મેં.
કઈ જાગીરી? પરમાત્માની ભક્તિની જે જાગીરી છે એ જાગીરીમાં પછી બીક ન હોય. હર રંગ મેં સેવક રૂપ રહે, અમૃત જલકા જીવ કૂપ રહે. હર રંગ મેં કોઈ પણ પ્રકારનો રંગ, દુઃખનો રંગ હોય, સુખનો રંગ હોય, ગમે તેવી એની પરિસ્થિતિ હોય, છતાં એ બદલાય નહીં. સેવક રૂપ રહે, સેવક બનીને જ રહે, સેવક જ રહે, સદા દાસ બનીને જ રહે. અમૃત જલકા જીવ કૂપ રહે. જેમ એક કૂવાની અંદર અમૃત ભર્યું હોય એવી રીતે કે એ કૂવામાં અમૃત હોય તો એ કૂવાનું કામ શું છે? બીજાને અમૃત આપવું. એ જ રીતો રીતનો સંતનો સ્વભાવ બની જાય છે. સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે. સત્યના રસ્તે ચાલે, સત્યના માર્ગે ચાલે, કર્મ પણ સત્યના કરે, પરોપકાર કાર્યો કરે, સત્યનું જ કર્મ કરે અને ચૂપ રહે, કોઈને બતાવવાનો પણ પ્રયત્ન કરે નહીં કે મેં આમ કર્યું, મેં તેમ કર્યું, મેં ફલું કર્યું, ફલાણું કર્યું, મેં ઢીકણું કર્યું. છતાંય ચૂપ રહીએ, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે. હે છાયા છાંયો અને તડકો ભલે એને મળે, સુખ દુઃખ મતલબ જે મળવું એ મળે. માન આપે તો ભલે, અપમાન આપે તો ભલે. છાંવ એટલે છાંયો, ધૂપ એટલે તડકો. આપણે કહીએ છીએ ને કે તડકો છાંયો જીવનમાં આવ્યા રાખે, આવે ને જાય. છતાંય પોતાની ભક્તિ માર્ગેથી જે સંત ભટકતા નથી તે સંત સંત મિત્રો સાચા છે. નિસ્પૃહી બને જગમે વિચરે ઓર રહે રહેવે ધીર ગંભીરી મેં. નિસ્પૃહી રહે, કોઈની પરવા ના કરે, બે પરવા બને અને જગમે વિચરે, બધા જગતમાં ફરે, પણ કોઈની પરવા કર્યા વગર, માન અપમાન, માન મોટા અહંકાર, કોઈની પરવા નથી રાખતા. ઓર રહેવે ધીર ગંભીરી મેં ઓર રિયે સુમસામ ધીર ગંભીરી મેં. ભક્તિ ભજનમાં જ મતલબ જે રહે છે જે સંત સુમસામ શાંત, એ સાચા સંત છે મિત્રો. જગ તારણ કારણ દેહ ધરે, સતસેવા કરે જગ પાપ હરે. એ સંતનો દેહ જગને તારવા માટે જ આવે. જગતમાં જે જિજ્ઞાસુ જીવ હોય છે એને તારવા માટે જ આવે, એટલા માટે તેને દેહ ધર્યો. જગ તારણ કારણ દેહ ધરે, જગતને તારવા માટે જ એ સાધુનો દેહ ધરીને આવે છે, સંતનો દેહ ધરીને આવે છે. સત્સેવા કરે જગપાપ હરે, સત્યની જ સેવા કરે, સત્યના જ રસ્તે હાલે ને જગતના પાપ હરે, લોકોને પાપના માર્ગે છોડાવે અને ભક્તિ માર્ગમાં લગાડે, ભક્તિ માર્ગમાં. વાહ. જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે, સતવાણી સદા મુખ સે ઉચરે.
તો જિજ્ઞાસુ, મુમુક્ષ, દુઃખી અને આતતાઈ, આ ચાર સાધકોમાંથી મુમુક્ષ અને જિજ્ઞાસુ ઉપર સંતોએ ભાર આપ્યો છે. જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે, જેને જ્ઞાનને જાણવાની, આત્મા પરમાત્માને શબ્દને જાણવાની જેને જિજ્ઞાસા જાગી છે, એવા લોકોને એના ઘટમાં જ્ઞાન ભરે, એવા લોકોને જ્ઞાન આપે. મતલબ એની સુરતારૂપી ઘટમાં, એની આત્મરૂપી ઘટમાં, એના સોહમ શબ્દરૂપી ઘટમાં હે પરમાત્માનું જ્ઞાન ભરે. જિજ્ઞાસુને જો સતવાણી સદા મુખસે ઉતરે, સતવાણી સત્ય જ બોલે સદાય મુખથી, બિલકુલ લેસ માત્ર અસત્ય જે બોલતા જ નથી તેને મિત્રો સંત કહેવાય. ભક્તનો, સંતનો, સાધુનો પહેલો ધર્મ જ સત્ય, એ જ ધર્મ, સત્ય જ બોલવું, અસત્ય કોઈ દિવસ બોલતા જ નથી, એને મિત્રો સંત કહેવાય. દિવસમાં હજાર વાર ખોટું બોલતા એને કઈ રીતે સંત માનવા? સતવાણી સદા મુખસે ઉતરે, સત્ય સિવાય અસત્ય બોલે જ નહીં. વાહ. સડ રીપુ કો બસકર રંગ મેં રમે ઓર રહેવે સદા સુરવીરી મેં. સડ રીપુ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર મતલબ ઈર્ષા. આ સડ રીપુ, રીપુ મતલબ દુશ્મન. આ છ પ્રકારના દુશ્મનને બસકર વશમાં કરી અને રંગમે રમે, અને ભક્તિના રંગમાં રમે, ગુરુના રંગમાં રમે, પરમાત્માના રંગમાં રમે. ઓર રહેવે સદા સુરવીરમાં, અને રહેવે કાયમ સુરવીર જ બનીને દે, ડરપોક કાયર બને જ નહીં. કહે છે ને કે ભક્તિ ખાંડા કેરી ધાર, માતા ગંગા સતી કહે, હે સુરા હોય તે સન્મુખ લડે નહીં કાયરનું કામ. ઘણા સંતોની વાણી છે ને, તો અહીંયા સુરવીર બનવું પડે છે, મતલબ મૃત્યુની ફડક કાઢી નાખવી પડે છે તો જ ભક્તિ ભજન થાય. જેને મૃત્યુની બીક હોય, મૃત્યુની ફડક હોય, એવાથી ભક્તિ જ ન થાય મિત્રો. સતબોધ જગમે આયે કહે, સતમાર્ગ કો દિખલાય કહે. સતબોધ સાચો જ બોધ જગતને આપે, ખોટો આપે જ નહીં. કોઈની ઈર્ષા, નિંદા, વાદ વિવાદ કર્યા સિવાય સત્ય બોધ જ જગતને આપે, સત્ય સમજણ જ આપે. હે જગતને આવીને કહે સતમાર્ગ કો દિખલાય કહે, સાચો માર્ગ બતાવીને કહે જો ભાઈ આ માર્ગ સાચો છે, આ માર્ગ ખોટો છે, સાચો જ માર્ગ બતાવે. ગુરુ જ્ઞાન સે પદ યે ગાય કહે, સાર શબ્દ સમજાય કહે, મરજીવા બને સો મોજ કરે, રહેવે અલમસ્ત ફકીરી મેં. ગુરુ જ્ઞાન છે મતલબ સતારદાસ બાપુને જે એના ગુરુએ જ્ઞાન આપ્યું, એ ગુરુના જ્ઞાન સે પદ, આ પદ એને લખ્યું, એ ગુરુ જ્ઞાન સે આ પદ એ ગાય કહે, બોલીને કહે છે કે સાર શબ્દ સમજાય કહે, સત્યનો પરમાત્માનો જે શબ્દ છે તે સમજાવીને કહી રહ્યા છે.
મરજીવા બને સો મોજ કરે. જીવતે જીવતું મરી જવાનું છે મિત્રો. પરમાત્માની મોજ કરવી તો મરજીવું બનવું પડે છે. જીવતે જીવતે મરી જવાનું છે. સો મોજ કરે રહેવે અલમસ્ત ફકીરીમાં. રહેવે અલ મતલબ પરમાત્મા, મસ્ત મતલબ પરમાત્માની મસ્તીમાં જ, ફકીરીમાં જ એ રહે. વાહ, હું મિત્રો વાત કરી છે તો બોલો મિત્રો પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.